Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 7, 7.2નો દાખલા નંબર 3 કરીશું. શું કીધું છે? ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. એટલે આ ત્રિકોણ છે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે એ બી બરાબર એસી થાય, થાય ને? તો લખીએ પક્ષ ત્રિકોણ એબીસીમાં એ બી બરાબર બીસી છે, એ બી બરાબર બીસી. તો હવે સમાન ખૂણા હોય તો સમાન બાજુ હોય, સોરી, સમાન બાજુ હોય તો એની સામેના ખૂણા, તો એ બીનો સામેનો ખૂણો કયો થયો? સી થયો. તો ખૂણો સી ઇક્વલ ટુ ખૂણો બી, પ્રમેય 7.2 થયું ને? સમાન બાજુના સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. આપણે 7.2 મુજબ થયું. પછી કીધું છે બીઈ, આ બીઈ અને સીએફ અનુક્રમે એસી અને એબી પરના વેધ છે. જો બીઈ છે એ કોના ઉપરનો છે? એસી પરનો વેધ. તો આ ખૂણો છે આપણે અહીંયા, તો કયો ખૂણો બને? ખૂણો સીઈબી થાય ને, આ 90 અંશનો સીઈબી, એટલે ખૂણો સીઈબી બરાબર ખૂણો સીએફબી, ખૂણો સીએફબી એ કોના બનશે? 90 અંશના બનશે. સીએફબી અને સીઈબી કેવા છે? 90 અંશના. કેમ? વેધ હોય હંમેશા 90 અંશનો છે. હવે સાધ્ય. સાધ્ય, હવે આ બે વેધ છે કે કયા? બીઈ અને સીએફ, એ આપણે બરાબર છે એમ સાબિત કરવાના છે. થયું? તો હવે લખીએ સાબિતી. સાબિતીમાં જો કયો ત્રિકોણ બને છે? FBC. તો ત્રિકોણ FBC અને ત્રિકોણ ECB. ત્રિકોણ જો FBC આ વાળો ત્રિકોણ બન્યો અને બીજો લખીએ ECB. ECBમાં ચલો તો આપણે જોઈએ, જો આમાં ખૂણો આવે છે આ FBC, તો કયો ખૂણો આવે? બી વાળો આવે છે. તો અહીંયા લખીએ આપણે ખૂણો આ ખૂણો આવે છે ને FBC, તો લખીએ FBC equal to ખૂણો ECB, ECB. બે ત્રિકોણમાં જો સરખા થાય ને ખૂણા. હા, બીજું બે તો આપેલું જ છે. કયો? ખૂણો સી અને ખૂણો બી. તો ખૂણો બી બરાબર ખૂણો સી પક્ષ મુજબ. પછી 90 અંશનો ખૂણો કયો આપેલો છે? તો CFB અથવા તો CEB. ખૂણો CEB equal to ખૂણો CFB, એ બી પક્ષમાં આપેલું છે. તો હવે જુઓ, કાટખૂણો, પછી શું આપેલું છે? આ બીસી બાજુ છે. અહીંયા ખૂણો સી આવ્યો અને અહીંયા ખૂણો બી આવ્યો, એ જ લખ્યું આપણે, જે પક્ષમાં છે એ જ. હવે આ બે ત્રિકોણ છે, એમાં કઈ બાજુ સામાન્ય છે? તો બીસી બરાબર બીસી, બે બાજુ સામાન્ય છે ને. જો આમાંય બીસી છે અને આમાંય બીસી છે, તો આ બાજુ સામાન્ય થઈ, તો સામાન્ય બાજુ. તેથી ત્રિકોણ FBC એકરૂપ ત્રિકોણ ECB. કયું? તો જો કયો ત્રિકોણ લઈએ? FBC. તો અહીંયા આવ્યું આ ખૂણો, પછી આવ્યું ખૂણો અને પછી આવી બાજુ. તો ખુ ખુ બા મુજબ, ખુ ખુ બા મુજબ ત્રિકોણ કેવો છે? એકરૂપ છે. એકરૂપ હોય તો એને અનુરૂપ જે અંગો છે, એટલે કયું આવશે? BE અને CF. BE equal to CF. કેમ? CPCT મુજબ.